સમગ્ર ભારતમાં ઉત્તરાયણના ઉત્સવનો માહોલ જામી રહ્યો છે, ત્યારે અત્યંત ગરીબ પરિવારના બાળકો પણ આ આનંદોત્સવથી વંચિત ન રહે તે માટે સ્મિત દર્શી ચેરીટી ફાઉન્ડેશન ગાંધીનગર દ્વારા આજ રોજ ફરી એકવાર સેવાકર્મ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સંસ્થા દ્વારા અવારનવાર ગરીબ બાળકો મધ્યે યોજવામાં આવતા કાર્યક્રમ અનુસાર આજ રોજ ગાંધીનગરના સૌથી પછાત અને ગરીબ વિસ્તાર આદિવાડામાં આવેલ આંગણવાડીના તમામ બાળકોને પતંગ, ચશ્મા, માસ્ક, આંગળીઓ પર પહેરવાની પટ્ટી વગેરેનું વિતરણ કરવામાં આવ્યું. અમારા રિપોર્ટર વિક્રમસિંહ મકવાણાના જણાવ્યા અનુસાર આ વિસ્તારમાં ગરીબ બાળકો ઉત્તરાયણ સમયે કપાયેલા પતંગો પકડીને જ ફરીથી ચગાવવા મજબૂર હોય છે. તેથી રસ્તા પર દોડધામ કરતા અવારનવાર અકસ્માતોનો પણ ભોગ બનતા હોય છે. પરંતુ આ વર્ષે આવા બાળકોને ઘેર બેઠા જ ઉત્તરાયણનો આનંદ મળશે તેવી આશા સંસ્થાના પ્રમુખ શ્રી શનિલ કેન્ઝીએ વ્યક્ત કરી છે.